ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. જાનો તું રમવાની જતી ને સ્કૂલ બેગ બદલે ને તારા મમ્મીએ કીધું જાનુબેન જાય છે એના માસીના ઘરે એના મમ્મીની સાથે, કેમ કે ધનુ દાદા અને બા બે કાલે જાય છે ગામડે, એટલે એક દિવસ આજ રવિવારની રજા છે તો સાથે રહેવા જાય છે. ચાલો આપણે ઉતરો નીચે. હા, તમે તૈયાર થઈ ગયા? હા, તમે હોતી જાવ છો? નીંદર આવે, નીંદર આવે, તાવ કાંઈ આવ્યો નહીં. હે, તમે ક્યાં જાવ છો? એનું ઓપનિંગ આજે છે? હાલો હાલો, આવો હાલો. તારે જવું છે કે? હે, જા જા. તો તમે એક કામ કરો ને, પેલા આ લોકોને ગાડીમાં બેસી જાઓ. શું છે? હું છું કે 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 આગળ કેમેરો નો ચાલુ કઈ કહેતી હતી અહીંયા આમ છે એમ. હા વેદાંતભાઈ, તાર માસી અહીંયા એમ ને તો જ જશો? એવડા મોટા છોકરા થઈ ગયા પછી કે હારે નારે બધે ન જવાનું. જો કાલે એટલું શણગારેલું હતું, એમાંથી હવે ત્રણ ફોટા વધ્યા, એમાં એક ફોટો તો પાછો નીચે વહી ગયો છે. આ બે લાઈનમાં હતા જો, એમાં એક આ બાજુ નીચે છે કે નહીં, એ ઉખડી ગયો છે ને પાછો સોટાડ્યો છે, નકર આમ ન હોય. તને શું મેં કીધું?
કેમ કે ઉધરસ આવે?
કાંઈ આવતું નથી. હાલો, તમે સ્કૂલ બેગ ભરી લ્યો, જાઓ.
તે તારે ક્યાં જવાનું છે?
એને જવાનું છે માસી અહીંયા.
તાર માસી ત્યાં રોકાવા કેટલી ઘડી?
સવાર સવારમાં નાસ્તામાં દહીં ને રોટલી. હે જાનો, એ મૂકી દે. એ ત્યાં થોડો રમવાનો સ્પ્રે છે. જાનું, એ મૂકી દે. દાદાને પગમાં મારવાનો સ્પ્રે છે, એટલે મૂકી દે, આંખમાં જાય તો બળશે પાછો. ટાઈમ અત્યારે જોશે 1:33 અને વેદાંતને લેસન કરવા બેહવું છે, પણ એનો મુહૂર્ત છે 1:35નું, એટલે હું વાટે બેઠો છું. 1:35 થાય ને એટલે હું યાદ કરાવી દઉં, નકર પાછું શું છે, ભૂલાઈ જાય તો પછી પાછું મુહૂર્ત સાંડી જાય, મુહૂર્ત સાંડી જાય તો પછી પાછું એ ફોનમાં મથવું પડે હજી કલાક. કેમ કે એટલે 1:35નું કમ્પ્લીટ મુહૂર્ત છે ને, હોમવર્ક કરવાનું એને. એટલે જોઈએ હવે 1:35 છે ત્યાં સુધી હું તમને લાઈવ જ રાખું. હાલો નહીં, કેટલા થયા છે અત્યારે? 1:34 થઈ છે કમ્પ્લેટ, અને 5 સેકન્ડની વાર છે 34 થવામાં. હવે 60 સેકન્ડ રહી છે બાકી.
હજી મારા ફોનમાં 32 થઈ છે.
તારા ફોનમાં નહીં, હું આ ઘડિયાળમાં જોઉં. તાર એટલે એને ઘડિયાળ હું પાછી કરી લઉં. તારા ફોનમાં 32 થઈ ને? હા, સેકન્ડ ચાલુ જ છે આટલું. સારું હાલ, આપણે 32 થઈ તો આપણે 3 મિનિટ વધારે, બીજું હું અહીંયા બેસ્યું અહીંયા. 4 વાગ્યા છે અને નૈતિક રૂમમાં પાછો આજે એકલો છે. શું કરે છે જોઈ છે, ફોન લઈને બેઠો છે. લે ઓય, હું તો વિચારતો તો ફોન લઈને બેઠો હશે મારો દીકરો.
હા, અને પાછો લખતો લખશો કે વાંચશો?
લખું.
એ મોઢે, નકર તો કોક ચોપડામાંથી બીજા ચોપડામાંથી ઉતારતા હોય ને બદલામાં તો ઓહો ભાઈ, હવે શું કહેવાય, પરિવર્તન આવવાનું છું છે કંઈક, હે? અને ભણવામાં ધ્યાન આપવા માંડ્યો છે મારો દીકરો. મને આમ આમ છો કાં બે બટકા ભર લેવાના, એટલો વાલો લાગ્યો. આજે નૈતિકની મમ્મી છે ને એના મામાને ઘેર ગઈ છે. મને આમ હતું નૈતિક થઈ ગયો છે, પણ આગળ ખબર પડી ગઈ તો અહીંયા 2 કલાકથી બેહીન નહીં, આગળ એ ખબર નહોતી પડી, બપોરે ખબર પડી કે ઉપર વાંચે છે. આવ્યો ઘરાથી, પણ મને એમ હતું કે અત્યારે તો વચાઈ ગયો હશે, 4 વાગ્યા છે, તો હું સીધો આવીને સૂઈ ગયો. ને હવે ભાઈ વાહ, proud of you. Continue continue. આ છે ને ગુલાબના ભાભી બે ઘેરે નથી. ભાભી હેરા પપ્પાને ગઈ છે, ગુલાબ સંગીતાબેન ઘરે ગઈ છે, કેમ કે જે આ મારા સસરાની કાલે જવાના છે ગામડે. એટલે આ કામ કેમ આવ્યું? કપડાં લેવા જવાનું કામ કેમ આવ્યું? લે નહીં લો. અને બપોરે હું ઉપર ગયો ને તૈયાર ભાઈ ફોન લઈને બેઠો હતો અને હજી અત્યારે ફોન લઈને બેઠો છે. આ વાંચવા લખવાનું લઈને બેઠો છે, પણ ઘડીક અને એમને તને બીજું કઈ મેળ્યું નહીં? આ ઢાંકણું લીધું તો ઓલે યાર ગોતા ને તો મળી જાય, ગોતા વગરનું ન મળે. મસ્ત દાણા દાડમના કાઢી દીધા છે હવે. પણ આજ તમારે ખાવાવાળા બેન તો છે નહીં, નકર દાડમ તો ઉપાડી ગઈ હોય, લીધા હોય.
પેરું ખાવું?
શું છે?
પેરું ખાવું છે?
આપો આપો. હવે ટાઈમ થયો છે 8 વાગ્યાને 15 મિનિટ અને ઘેરે નથી જતો, જાઉં છું અત્યારે સંગીતાબેનની ઘેરે. કેમ કે તમને બધાને ખબર છે કે સવારમાં ગુલાબને અભિને જાનુ ત્રણેય એમની ઘેરે ગયા છે. ત્યાં મારા સસરા અને સાસુ ને ગિરીશભાઈ ત્રણેય છે. તો એનો ફોન આવ્યો હતો કે જમવા અહીંયા આવી આવજો, એટલે કીધું કંઈ નહીં, હું પહેલાં તો ના પાડી આપણી રીતે, પણ જાઉં છું હવે અત્યારે લેવા જવાની જ હતી આમેય, એટલે જમવાનું કરી દીધું. કાંઈ નહીં, હું જમવાનું છે આગળ અહીંયા જઈ અને મજા કરીને તમને કરાવીએ. ચાલો તો હવે જઈએ સંગીતાબેનને ઘરે. આવી ગયા છે પંકજભાઈની ઘેરે અને પાર્ટી છે દાબેલીની. અને માડી જો લઈ આવ્યા છે, શોપિંગ કરી લીધી છે. હે? પણ ભલે ને એ ગયા હતા, પણ શોપિંગ તો તમારી થઈ ને. હવે અત્યારે આવી મંદીમાં હીરા હોનાનું ઘરેણું કરાવે કોણ? બહાર વિદેશ વાળા જ કરાવે કે ને આપણે ભારતમાં તો આપણું કામ.
આપણું કામ.
મસ્ત અત્યારે અહીંયા દાબેલી છે ને દાદાને ખીચડીમાં ઘી નાખીને આપી દીધું છે.
બીજાને ક્યાં
તો હમણાં તમે આ નકરો ઓલું શું કહેવાય, શીરો ને એવું જ ખાતા હશો ને? હે, ગમે ત્યાં તો શીરો અને રવો ને એવી મસ્ત વસ્તુ મળતી હશે. તો આજે ખીચડી આપી છે.
હાલો બે જાઓ ભાઈ, જાનો દીદી બે જાઓ. હે જમી લીધું? ઓય બાપા, એ મારી વાટે ન જોઈ.
એટલું ખાધું ને બપોરનું ખાવાનું શરૂ કર્યું હતું, અત્યારે મૂક્યું એને, બોલો એટલું એને ખાધું.
બપોરથી હા સુધી ખાધું તો તમે 3-4 દી ખાવાની જોઈએ ને.
ઈ તો એને ખબર.
આપણે સારું ને 3-4 દી કાંઈ બનાવવું નહીં તારી હાટું. કાદાનું
પછી હોટલમાં લઈ જાય.
હા, પછી હોટેલ મિલી જાય, બસ હોટેલ નહીં જ વાત હોય. હા.
ખાવા બેઠો છે.
કેવો લોચો પડી ગયો, બધા જમી લીધા ને જાનું હવે ભૂલાઈ ગઈ. હે જાનુ, મેં આગળ આવીને પૂછ્યું ને તો હું કે હર્ષિલે કીધું. હા. અત્યારે તો ક્યારના તાડ કરે છે તો ખાઈ ન લે, ખાવી હતી તો.
એવું નથી જાનું.
હાલો ખાઈ લે મારો દીકરો, નકર આગળ રહી જાય તું.
એક જ ખૂટશે માંડ.
હા તો એક આગળ બેસીને ખાઈ જાય.
પાછી એમ કે મમ્મી તને કઈ ભૂલાઈ નથી ગયું?
ફોન હું બાજુમાં લઈને બેઠો હોઉં ને, રાતે તને હુવરાવું હોય તો હુતી નથી, ખબર છે? એ તને છે ને આ પહેરાઈ દેવાનું, એટલે આમ આખું શું કરે ખબર છે? આપણે ફોનમાં જોતા હોય ને, આમ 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 હુઈ જાય ને, આમ ત્રાહી કરીને આમ આખું કરીને જોવે, એટલે આ પહેરી દીધું એટલે ત્રાહી કરે જ નહીં. હવે આ કામ લાગવાનું છે કમ્પ્લેટ. ગિરીશ મમ્માને ગિફ્ટ આપી જાનુને, બહુ સારી ગિફ્ટ આપી, બહુ આપણને ગમી આ ગિફ્ટ જાનુની. જો આ છે ને, આ લોકોએ તમારે આ ઘરેણું લીધું ને માળા, એ શું કામ લીધી ખબર છે તમને? શું કામ લીધી ખબર છે? જો આ ઠેલી હાટું. ગુલાબને હોને ન્યા જાય ને એટલે ઠેલી લીધા વગર ન આવે. એમનું તો ઓલા કે ઠેલી આપે નહીં એટલે એ માળા લીધી. હર્ષિલ?
હા, મળ્યા દઈ.
હાલો પંકજભાઈ, આવો ઘેરે. હા, રોકાવા એમ એક ટક એક બપારા કે સાંજે આવો એક દી રોકાવા, જમાવાય જમાય એમ. અને તમે તો આ વખતે કાંઈ આવ્યા નહીં, કાંઈ વાંધો નહીં, બીજી વાર પાછું વહેલું આવવાનું થાય, પાછા દાંત પટ નીકળી જાય. બીજું તો હું કહું, આમનું તો કાંઈ આવશે નહીં. હવે સંગીતાબેનના ઘરેથી આપણા ઘરે જવા નીકળી ગયા છે એને સાથે આજે બા આવ્યા છે. બહુ કહેવાય, નકર મને નથી લાગતું આવશે એમ. પણ આ પાડી દીધી ને પાછા બાપુજી વળી આ પાડી, જવું જાય એક જ વળી કપડાં લેતા જ. ને આજે ઘરે જઈએ છે ત્યારે ને ટાઈમ થયો છે 10 વાગ્યા ને 42 મિનિટ. ઘરે કોઈને ખબર નથી કે મહેમાન આવે છે. લગભગ તો હુઈ ગયા હશે બધા, 10:45 થયા એટલે હુઈ ગયા હશે. મારા પપ્પા મમ્મી તો વહેલા હુઈ જાય. હે?